તો હેલો ગાઈઝ, અમે અત્યારે જઈ રહ્યા છીએ બીજા લોકેશન ઉપર અને અત્યારે મારી સાથે છે એક્ટર્સ રાધિકા. તો હાય.
કેમ છો બધા, મજામાં? તો અમે લોકો આજે શૂટિંગ પર હતા અને આજે એટલો બધો, ખરેખર આજે બહુ જ તાપ છે, તો પણ ટીમ બહુ જ સપોર્ટિવ છે, બહુ સારી ટીમ છે. તો બધા એકબીજાનો સંપ રાખીને કામ કરે છે. અને હવે અમે લોકો બીજા લોકેશન પર જઈએ છીએ. પહેલા અમે નાસ્તો કરવા જઈશું, પછી અમે લોકો જઈશું બીજા લોકેશન પર. તો બન્યા રહો આજે બ્લોગ.
હડોલિયા, શું કરો હો? તો ચાલો, પેલા નાસ્તો કરી લેશું અને પછી આગળ શૂટિંગમાં જઈશું. તો ચાલો.
લાગી ગઈ છે, પેટમાં જગ્યા છે ઘણી.
એમના કરતા મને બહુ ભૂખ લાગી છે.
હા, તો ચાલો, તો ચાલો હડો, જમવા જવાનું છે, નાસ્તો કરવા માટે ભાઈ.
જોરદાર.
તો ગાઈઝ, નાસ્તો કરવા આવી ગયા છે અને નાસ્તો કરવા બેસી ગયા છે. બધા બહુ અલગ અલગ રીતે બેસી ગયા છે, અમે અલગ રીતે બેસી ગયા છે. બે ભાઈ ઓમાં હો.
આપણે તો બોલવું જ નહીં, ભૂખ લાગી છે, ખાવા વાળું કરો.
ખાવામાં કશું નહીં એટલું બધું, આ માપનું જ છે. હલકો નાસ્તો. બીજો નાસ્તો મોડો પોતે. મોડો લે, કંબો કંબો.
નાસ્તો.
તમે એકલા કેમ હિરોઈનને લઈને નાઠી ગયા હતા?
હા, બીજું કોઈ એસીમાં બિહારવા.
હું તમારી હાહુને કહી દઈશ.
મહેસાજ જવું છે કો ભાઈ અજીતભાઈ?
મારે કઈ નહીં કહેવું.
નહીં કેવું?
મજા નહીં આવી.
એમ ને.
એમાં તમે આ બાજુ આવો, મને પૂછો સવાલ, મને કરો.
બોલો, શું કેવું કહો લાલજીજી?
અમને બિહારવામાં તમને કોટા વાગતા હતા તમારી ગાડી?
ના ના, હવે તમને બિહારીએ. ચલો, બિહારીએ હવે તમને.
કેમ છો સોનુજી? મજામાં?
નાસ્તો લો લો.
અને એક સમોસો ખાઈને બેઠી છું.
और ये મોટું મોટું. ચલો, તો अब चलते हैं.
એટલે બે
હમણાં આપણું નહીં, આ બીજી ગાડી છે.
એ આકાશ તારા વગર તારો બાપો રો, પેલો સાગરી રાત ગાતો તો લ્યા.
એ આકાશે દારૂ પીધો ને દેશી મરી ગયો, એના બે નાના નાના ભૂલકાઓ રડી રહ્યા. એ મારો રામ રૂઠે એની ઠાકડી બંધાઈ જઈ.
તો ગાઈઝ, શૂટની સાથે સાથે મસ્તી પણ કરી રહ્યા છીએ.
એ છોકરામાં મળ્યો હતો ખબર છે, પેલા પ્લેનમાં, એના રાતે શ્રદ્ધાંજલિ હતી.
તમે?
નમસ્કાર, જય માતાજી મિત્રો.
હું ગરીબ ગાય છું કે છે.
હાય ગાઈસ, કેમ છો, મજામાં? થોડા પૈસા આવવા દો તો આપણે થોડા ખુશ થઈએ.
પૈસા પૈસા માંગી.
પૈસા લાવ ના, એટલામાં કઈ ના થાય. લાવ 20 રૂપિયા પોટલી પીસ.
એ તો ના છોડો બોલ, એ ખેંચી લેવાના હતા.
બ્લોગમાં ના બૈરું પેલું ગાડી પૂજા બ્લોગમાં ના આડી નાખે આરી બ્લોગમાં.
किसका गले में डालने वाले हो?
એક મારા સ્ટેજની છોકરી આવશે, એના ગળામાં ફાંસીનો ફંદો ડાલી દઈશ.
कौन बनेगा स्टेज की छोकरी? नहीं नहीं.
તમને એમ લાગે છે કે તમે આવું બોલશો હું આવી જઈશ એમ? તમે મને એટલી બધી ગાંડી સમજો.
મને શું ખબર તું ગોડી.
તમે આવી જાઓ હેડો, તમે ફાંસી લગાવી દો, આવી જાઓ.
લડ.
તમે મને લગાવી દો.
આઈ
આવી જાઓ હેડો, તમે મને લગાવી દો, કહું મરી જાઓ.
કિંગ છે, કિંગ.
બંકો, બંકો. હા મારો ચિત્તો, હા હા મારો પાડો, હા.
અરે આવી રીતે નિત્ય ના હોય, તમે યાર થોડા મોલા બનો યાર. તો ગાઈઝ, ક્યારના લોકો લોકેશન પર આવતા હતા, તો આમના હિસાબથી અડધો કલાક કલાક શૂટ લેટ થયું.
કીધું તું હવે વારી લે, કે ના કે.
હું ખાલી એટલી વાર જોઉં કે મને મારું પેમેન્ટ મળે ને એટલે હું છટકી જાઉં ને તો આટલું ઊભું જ ના રહે. મને એટલો આમ ગરમી જો કેટલો પસીનો થાય. આ લોકો કાનના અડધો પોણો કલાક ક્યાં ખબર ના પડે. હું અહીંયા કાનની તાપમાં તપી રહ્યો, આ ગાડી એમના કલાક પછી આવી જાય. મેં નાસ્તો કરવા ગયા ને પછી મેં કીધું ખાસ સરોવર આ જ છે, આ જ છે. બતાવજો આ બધાના ભોળા દાંતા બતાવજો. આ લોકો જો, આ જો અમને માની સગર મને પેમેન્ટ મળે આમ જતી રહો, આમ ગાયબ જ થઈ જાઓ. કોઈને બતાવ ને.
રાધિકા તમારા જોડે આવજે, રાધિકા મારા જોડે આવજે.
તો ગાઈઝ, શૂટ ચાલુ કરી દીધું છે અને શૂટમાં અત્યારે જે થોડું લિપસિંગના કટ છે તે ચાલુ છે. તો મિત્રો, નીતિનભાઈ ઠાકોર સરસ મજાની એક્ટિંગ કરી રહ્યા છે અને આ બાજુ અમારી પૂરી ટીમ છે, કેમેરામેન મહેશ રાજ અને એક્ટર અજીતભાઈ, રાધિકા અને પૂરી ટીમ અમારી આ. તો મિત્રો, સરસ મજાનું શૂટ ચાલી રહ્યું છે અને ખૂબ મજા આવી રહી છે શૂટમાં, તો વિડીયોમાં બન્યા રહેજો.
અહીંયા લાવો કે કરો કરીને બતાવો.
હા બેવડી.
અલે આવ ને. હા રેડો, જેવું કે એવું બોલો, હું કરીએ બોલો.
શું કર્યું બોલો?
તો બસ એ જ કહો તમે કોઈ કરીએ અમે, બરોબર છે? બોલો, હું કરીએ બોલો.
બોલો શું કરી તમે કોઈ
તમે તમારી વાત જ નહીં માની.
કાઢી નાખો.
આમ એકદમ રીસ લગાવી દેવાની.
બસ. રાધિકા તું રાધિકા તું એને આગળ, રાધિકા કોઈ.
હા, એક્શન તો કોઈ યાર.
એક્શન, એક્શન. આ બાજુ રાધિકા તું જો.
જાઓ ને, હું એમ કરો.
રાધિકા બાજુ, રાધિકા બાજુ.
એ આપણે બધા જઈ.
હમણાં ઉતરી.
બાયપાસ રોડ पे निकल जाओ भाई. ચલો હમણાં આવી જાઓ. હા.
કાકા બહાર નીકળી જવાનું.
બીજા મારા પહેર.
ખુરશી લઈને આયા ભાઈ. લેવાના કેવું?
એ લઈ જા, ખાલી વિડીયો ચાલુ કર. ઓ આઈ જાજો, આપણે બે બધા જાઓ, ટીમમાં આવી જાજો. એ મહેશરાજ.
ના પેલું વિડીયો તો બનાવો યાર.
એ હાલો આઈ જાઓ, હાલો હાલો.
જય માતાજી મિત્રો, અમારા ફલાણા સોંગ આવી રહ્યું છે.
જીજે જીરો ફલાણો ઢેકણો હેજાન તે એ હાલો હાલો
આઈ જાજો બધા, નીચે આઈ જાઓ. દર્શ ને હેડ ચલો આઈ જાજો બધા.
આપણે આવી ગયા ચલો.
શું કહો, લોકેશન કેવું છે અજીત?
મજબૂત, એક નંબર.
કોમકાજ કેવું ચાલી રહ્યું છે અને આપણે શૂટનું?
જોરદાર, એક નંબર.
તો મિત્રો, અમારા હર ફેરે શોર્ટ મૂવી હોય કે સોંગ હોય કે કંઈ પણ શૂટમાં જે વિલનનો રોલ કરતા હોય એવા અમારા કલ્લુ બલ્લુ, સૂર્યા.
આઈ ગયો.
હા.
હાય.
હાય.
કેમ છો?
મજા મજા.
બધું કામ ફાવે.
હા, કલ્લુ બલ્લુ.
ના, આપણે બલ્લુ નથી.
કેવું લાગ્યું કો કામકાજ?
કામકાજ સારું લાગ્યું.
એવું એમ મજા આવી ગઈ?
મજા આવી.
એકદમ ફૂલ.
ચલો એ.
ફોન તો ઉપર શૂટિંગ ચાલુ.
તો મિત્રો, ફરી એકવાર આવી ગયા છે આપણે ખાન સરોવર શૂટિંગ માટે અને સુરેશભાઈ.
હો, જય માતાજી.
સુરેશભાઈ છે અમારી સાથે. સુરેશભાઈ, અત્યારે આ જે લોકેશન પર છે ત્યાં ઘણા બધા શૂટિંગ કરી દીધા છે આપણે.
અને પણ હેલાર શૂટિંગ આવે, જોરદાર આવે છે.
અને એલારે સારું જ આવશે અને ઘણા બધા શૂટિંગ કર્યા છે એટલે ઘણી બધી યાદો જોડાયેલી છે હોય આપણે હો.
આ બોકડા ખૂબ યાદ ખોઈ આ.
હા, મંદિર છે.
હજી મંદિર હતા.
દરેક જગ્યા ઉપર ખૂબ સારા શૂટિંગ કર્યા છે. આમાં શૂટિંગ કર્યા એટલે મજા આવતી. અત્યારે ટીમ સારી છે, સુરેશભાઈનો સાથ સહકાર, અમારે કલ્લુભાઈ. તો ગાઈઝ, અમારા શૂટમાં ગાડીની સુવિધા પૂરી પાડે છે અમારા કલ્લુભાઈ લક્ષ્મીપુરા.
સાહેબ, બે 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 ફોન લઈને ફરેલા છે તારી.
ગાડી બી આવી ગઈ છે.
બધા માણસો પડ્યા.
ગાડી આવી કો આપણી અજીતભાઈની છે.
પ્યારું છે.
તો ગાઈઝ, આવી ગયા છે આપણે મેકઅપ આર્ટિસ્ટ દર્શના સિંધી, એટલે કે દર્શનાબેનના ત્યાં. તો ચલો, એમના ઘરમાં જઈશું અંદર.
જય માતાજી.
ઓલરેડી સબ આ ગએ હે.
એ તો ખબર, એ તો બહુ એક ખબર.
એક્શન, કેમેરા બાજુ રેડી.
એ તો ખાલી હાઈલાઇટ જ મૂકવાની હોય, બધા એ બધું થોડી મૂકવાનું હોય.
શું?
કઈ વાત કરો, 3000 મોકલજો એટલે ડાયરેક્ટ તમારી રીલ.
હા. તો શું કહો, ચા આવી ગઈ છે ગરમા ગરમ. કંઈક કોક ચા વિશે બે.
તમારે શું કેવું છે?
ચા વિશે હવે મારે કંઈ કહેવાનું? ચામાં નાખવાનું દૂધ, એમાં નાખવાનું પાણી, પછી ચા નાખવાનું, આદુ નાખવાનું, દૂધ તો બોલી ને બીજી વાર દૂધ નાખવાનું એટલે ચા તૈયાર.
હા.
ખાંડ નાખવાની હો.
ચા બનાવતા નહીં આવડતી એટલા માટે બનાવતા અને ચા પત્તી ભૂલી ગયા.
ચા પત્તી બોલી તો ખરી.
ના.
ચા નાખવાની હોય ના બોલી? ચા પત્તી ચા સેમ જ હોય.
તો હાઈ ગાઈસ, આવી ગયા છે આપણે આનંદ આઈસ્ક્રીમ કેફે પર. તો ભાઈ જુઓ, સોંગનું થોડું શૂટ બાકી છે, તો એ આપણે કરીશું આનંદ કેફે પર, આનંદ આઈસ્ક્રીમ સોરી. અને ભરતભાઈ છે, ભરતભાઈ, ભરતલાલ, હાય. તો ગાઈઝ, શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને તો ગાઈઝ, ડિરેક્ટર અમારા મહેશભાઈ રાવલ અહીંયા આવી ગયા છે, અમારા શૂટિંગમાં હાજરી આપી, એમનો ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ અમારા ચેનલ વિશે કોઈક બોલશે, આરજે બ્લોગર.
અચ્છા, તો મિત્રો, આ જે બ્લોગરને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને ખૂબ સપોર્ટ કરજો અને અમારા ખાસ મિત્રને જરૂર જરૂરથી આગળ વધારજો, બરોબર?
આભાર, આભાર.
હાલો, એ ચાલુ જ છે હજુ. હાલે ચાલુ જ છે હજુ.
નીકળ્યા.
તો ગાઈઝ, ફાઇનલી શૂટ ખતમ થઈ ગયું છે અને અમારે મહેશભાઈ બેઠા અહીંયા, કેમેરામેન મહેશરાજ, એક્ટર્સ સુભાઈ અજીતભાઈ એન્ડ રાધિકા
માલી, રાધિકા માલી.
રાધિકા કમાલ.
ના,
તો કેવું લાગ્યું કે અમારી સાથે શૂટમાં?
મને તો આમ મજા તો આવી, પણ હવે મહેશ રાજ નાસ્તો કરાવો તો સારું, તો પછી બધા તારીફ કરીશું. બોલો.
અચ્છા.
મહેશરાજ શું ખાઈને આયા?
મહેશ રાજ મોમોસ અને પેલું શું ફ્રેન્ચ ફ્રાઈસ ખાઈને આયા ને એટલી ગદ્દારી કરી છે ને, એવું અમને પૂછ્યું નહીં કે ખાવું છે કે નહીં. અમે આ બધા ગપ ગપ ખાઈએ કે પેલો ખાવી નહીં, પેલા ફટાફટ ખાઈ લો કે બોલ.
અચ્છા, પણ તમે લોકોએ આઈસ્ક્રીમ ખાધી, થોડું કીધું લે અમને.
પણ એમાં આઈસ્ક્રીમ ખાધી નહીં, આઈસ્ક્રીમ નો સીન હતો એટલે ખાધી, નહીં તો મારે કોઈ દિવસ ગળે ના ઉતરે કોઈને આમ ભૂખ્યા રાખીને.
માસ્ટર બોડી આ.
પણ આજે ઉતરી ગયું, જો આજે ફારી ઉતરશે.
અચ્છા ભાઈ, સિંગર સાહેબ, કેવું લાગ્યું કહો?
બસ એકદમ મોજ.
એવું?
મેકઅપ મેન
એકદમ મોજ આવી ગઈ.
દર્શનાબેન, ઓ મેકઅપ મેન, કેવું લાગ્યું કહો શૂટ આજનો?
કેમ છો?
બહુ મસ્ત બેસ્ટ. એમ ને?
શું કરો, શું કરો છો? આવો કે કોઈક દિવસ વડોદરા. દ્વારકાધીશ મિત્રો, હું છું રાધિકા માળી અને આરજે ઓફિશિયલમાં એક અમારું સરસ મજાનું ગીત આવી રહ્યું છે જવા દે ને યાર, જેના સિંગર છે નીતિનભાઈ ઠાકોર. તો જલ્દી જલ્દી સોંગ આવી રહ્યો છે, જુઓ અને મજા માણો. લાઈક અને સબસ્ક્રાઇબ કરવા, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.
અને મિત્રો, આ અમારું સોંગ આવી રહ્યું છે આજે ઓફિશિયલ ચેનલમાં, તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને અમારે તો મિત્રો, આ બ્લોગને અહીં રાખીશું અને ચલો મળીએ નવા બ્લોગ સાથે. Bye bye, Tata.